જય માતાજી, જય માં મોગલ. તો સ્વાગત છે મિત્રો તમારું ફરી એક નવા વિડીયોમાં ને તમારા માટે લઈને આવી ગયા છે અલગ અલગ બજેટ ઉપર ઓવરનાઇટ સર્વાઈવ ચેલેન્જ વિડીયો. અને મારી સાથે છે જાડિયો. ચેલેન્જ કરવા માટે તો તૈયાર છે?
યસ, તૈયાર છે હું.
નહીં, જો આનો અવાજ નથી આવતો એવો બધી, કેમ કે નિરાંતથી બોલો એટલે આનો કોઈ મૂડ નથી.
હા, મારે મૂડ છે.
હા, એમ જોઈએ કે ચેલેન્જ કરવા માટે તૈયાર છે.
યસ.
તો આપણો મોટો અને નાનો બજેટ તમે જોઈ શકો. આપણો આ મોટો બજેટ છે અને આ નાનો બજેટ છે.
આ બજેટ મારું છે.
એ બજેટ તારું છે?
હા.
જો ભાઈ ચિરાગભાઈ કે આ બજેટ મારું છે, તો તમે બજેટ પણ જોઈ શકો. મોટું બજેટમાં જો આ અમારે આમાં મહેનત અમારે એટલી લાગી કે જવા દો એટલી. પણ તમને છે ને આ વિડીયોમાં લાઈક અને સબસ્ક્રાઇબ કરવામાં મહેનત ન લાગે યાર, ફટાક સે લાઈક કરો. તો હવે ચિરાગભાઈ, તમારે આ બજેટ જોઈએ?
મારે બજેટ જોઈએ.
હા, તો આ બજેટ માટે તમારે એક કરવું પડશે કામ.
કામ કામ છે?
કામ હે?
હા.
એક ગેમ કરવાની છે.
કેવાની ગેમ?
હાલો, તો આપણે ફટાફટ આપણે ગેમ ચાલુ કરીએ.
ચાલો.
તો મિત્રો, આપણે ગેમ કરવા માટે તૈયાર થઈ ગયા ને? ચિરાગભાઈ, તો ગેમ કરવા માટે તૈયાર જ છે ને?
યસ, એકદમ. તૈયાર છે. હા.
એકદમ. તો હવે એના રૂલ શું છે ને એ તમે સમજી દેજો.
હા છે.
તો એવું હોય તો ચંપલ બંપલ કાઢી નાખવાના આવી રીતે. પછી આવી રીતે છે ને, જો આમ આવી રીતે આમ પગ રાખી અને આમ ઉભાનું છે ને આમ પગ જો હેઠા પડી ગયો એટલે એને લો બજેટ અને જે જીતશે એને મોટું બજેટ. ચલો, તો હવે આપણે ફટાફટ ચાલુ કરીએ. ત્રણ ગણું ને એટલે એક, બે ને ત્રણ. ભાઈ, હલવાનું નથી, ભૂલ ને.
ચાલો, વાંધો નહીં.
ઓ બાપા, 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 શું થાય છે? ઈ કાં છે, ઈ કાં છે? એમ ન હાલે, હાથ મૂકી દીધા તો ચિરાગભાઈ.
અરે યાર.
હજી હજી જોઈ શકો મિત્રો, હવે પડી ગયો. તો આપણે મળી ગયું છે મોટું બજેટ ચિરાગભાઈ. જો, હા, ચાલુ કર્યું, ચાલુ કર્યું, ઓટામાં ચાલુ કરી દીધું, ચાલુ કરી દીધું. જાઓ, જાઓ, મળ્યું આને. આને ત્રણ વારથી લો બજેટ મળતું ને આ પાછું મળ્યું લો બજેટ. તો મિત્રો, આપણે મોટા બજેટમાં શું શું વસ્તુ મળી ગયેલી છે આપણે જોઈએ તો જો, એક તો પેલો પાણી બોટલ છે 1 લીટરની, બીજી સોડા છે આપણે લીમકા, એક 10 વાળું બિસ્કિટ છે જમ ક્રીમ વાળું, પછી આપણે કયું છે આ બાલાજીના કુકી ટોસ, પછી ક્રન્ચી વેફર છે, પછી આપણે તીખી વેફર છે અને આપણે 15 વાળી મેગી છે. ને એના માટે આપણે સામાન છે, જો આ કઢાઈ છે, એમાં આપણે મેગી બનાવવાની છે. અને આ ચૂલો બુલો ને બર્તન ને બધી ત્યાં જ છે આપણા. તો એટલે આપણે મોટા બજેટમાં એટલી વસ્તુ છે. અને આપણે જો અંદર જોઈ શકો છો તમે કે આવા પેસ કેમ છે, જો અંદર આમ જોવ તો એમ થાય કે વાહ વાહ, મહેલ બનાવ્યું. કીવાનું તો કે ઝૂંપડાનું, ઓલા આપણે સારાનું, સારો જ કહેવાય ને, સારાનું મહેલ બનાવ્યું. જો, વાહ વાહ.
તો મિત્રો, પાછું મને લો બજેટ મળી ગયું. મારી તો કિસ્મત જ સાવ ખરાબ છે, જો ને આજ પાછું લો બજેટ મળી ગયું. હવે ખાવા પીવાની વસ્તુ એ બહુ થોડીક એવી છે. આ એક સોડા છે, આ ને આ વેફર છે 5 વાળું, ચણાની દાળ, આ વેફર મોરી, આ સ્ટીક છે, ચટાકા પટાકા છે ને આ મેગઝીન છે એક બબલું બબલું બિસ્કિટ છે. ને પાછું આમાં ઉગવું પડશે. આમાં તો જોઈ શકો તો મારા ઘરની હાલત બાજુ બાજુ ખુલ્લું છે, જાનવરો આવવાની બહુ સંભાવના છે. આ બાજુ જોતો, આ બાજુ જંગલ ટાઈપ છે બહુ, ને જાનવરો આવવાની બહુ ઓલું છે. તો હવે આપણે આ સોડા તો પી લઈએ, કેમ કે આ તો હવે ગરમ થઈ ગઈ. કામ કરતા કરતા થાકી ગયો, બહુ કામ લાગ્યું આમાં. આ કઈ ખારી નથી આ. મારે તો કઈ બનાવવાની વસ્તુ એ ન મળી, ઓલા તો મેગી તો મળી, મારે આના હું શું ખાય? પણ મારે ખુરાપતિ દિમાગમાં એક મસ્ત આઈડિયા મળે, આપણે આના ખાવાનું બૂસ માર લે હું ઓલા ભાઈનું. તમે આગળ બના રહીજો.
મિત્રો, આપણે મળ્યું હતું મોટું બજેટ. તો મોટું બજેટમાં આપણે કઈ રીતે બનાવ્યું ને એ અમે તમને બતાવીએ કે હું હું આપણે આમાં નાખી ગયેલું છે. જો, આપણે બાજરીનો સારો છે, જો આ બાજુ પેકો પેક મસ્તનો, અને આ બાજુ તમે વાહે જો આવો, જો કેમ છે જોઈ શકો મિત્રો. એક નંબર બનાવ્યું આપણે, કેમ કે મહેનત બહુ જ આમાં લાગી હતી. અને મહેનત કરતા કરતા છે ને અમને ને મને તો મોટું બજેટ મળ્યું હતું ને હવે છે ને, કેમ કે અમે બહુ મહેનત કરીને હવે મને લાગી હતી તહેર, તહેર તો લાગી હતી, પણ પાણી પી લીધું. હવે આપણે લાગી ભૂખ, એટલે આપણે છે ને એક નાસ્તો આગળ ટેકા પૂરતી છે ને થોડુંક ખાઈ લઈએ. આપણે આ કુપી ટોસ છે, કુપી ટોસ, અમે તો આને આપણે ખાઈ લઈએ, થોડીક ભૂખ લાગી, ટેકો થઈ જાય. પછી હજી હાન થવાની તો બહુ જ વાર છે. પછી અમે બનાવીશું મેગી, તો મેગી બનાવીશું ને પછી ખાવું મસ્તની, ને પછી આપણે આમાં હુઈ જાહું. તો મિત્રો, અંધારો થઈ ગયો અને સુલો બુલો પર હળગાવી લીધો ને બનાવવાની છે આપણે મેગી. કેમ કે બબલું ખાધું તો ભરાણું ની પેટ, હવે મેગી ખાઈને ભરવાનું છે પેટ. તો હાલો ફટાફટ છે ને મેગી બનાવીએ. તો આપણો ચૂલો બુલો પણ હળગીને તૈયાર છે. હવે કઢાઈમાં નાખ્યા પાણી, પાણી પેલા છે ને વિસરી નાખ્યા આવી રીતે. હવે નાખ્યા પાણી, મૂક્યા પાણીને મૂક્યું. વાહ રે વાહ, હું સુલો પણ હું સુલો તો બનાવ્યો કાયદેસર. ગુજરાત में ટેલેન્ટ की કોઈ કમી નહીં है. હવે છે ને આપણી મેગી બેગી પાણીને છે ને ગરમ થવા દઈએ. જો એટલું પાણી વધ્યું છે, તમે જોઈ શકો છો. અને આપણી મેગી બેગી છે આમાં પાટકામાં તોડી બોડીને નાખીએ. તાપ એવો લાગ્યો.
ગાઈસ, તો હવે રોજ જોવામાં જોઈએ તો 8 વાગી જાય ને જમવાનો ટાઈમ થઈ ગયો, પણ આમાં શું જમવાનું શું છે? આમાંથી જમવું તૂટી ફૂટી વસ્તુ હશે તો મારું પેટ હંમેશા ભરતું જ નથી, તમને તો ખબર જ છે. તો આપણે જાહું આજ મેગી ખાવા વિલાસભાઈ ના ઘરે, જોઈ આવીએ કેવી મેગી છે બનાવે. તો જઈએ હવે. શું છે વિલાસ?
હા.
શું હાલે?
કોઈ નહીં, તાપ કરું.
મદદ કરો, કઈ તોડવા લાગે.
મદદ કરીને કામ કર્યું?
મદદ કરીને કરવા લાગી છે ને.
અ તું ઢોરી લેતો નહીં, તું બગાડવા જ આવે, મને ખબર છે તારી. કોઈ ગાને નાખ દઉં કાગળ.
થોડી થોડી આપી દેજે ને,
આ કાગળ ને પણ આપણે આ મેગીનું કાગળનો ઉપયોગ કરી લેવું, કેમ કે તાપ થતો નથી ને આમ કરશે.
થોડીક આપી દે ને.
મેગી તું તારી વસ્તુ છે ખાઈ લે ને, અહીં હું આણે આવે.
હા, મારું એ પછી પેટ નો ભરે, તને તો ખબર રહે ને હું કેવો માણસ છે.
કા પેટ ન ભરાય?
બહુ મને અહીંયા નહીં, મારે મેગી ખાવી.
કામ ખાય નહીં થાય.
મેગી ખાવી મારે. હા, કેમ કે મારો એ વસ્તુ છે પેટ નથી ભરતો, તમને તો ખબર જ છે.
તો મિત્રો, હું એક વાત કહું, આ બાજુ આવો, આ બાજુ આવો, આ બાજુ. તું ન્યા રે, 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 તું ન્યા રે.
હા, હાલ ન્યારો હાલે.
તો મિત્રો, એમ કે બગાડવામાં છે ને ચિરાગભાઈ સાંભળતો નથી, બગાડવામાં એ બહુ હોય, એટલે આપણે એને મેગી દઈ દેવું. બાકી એ પણ મેગી આપણે બનાવી અને કંઈક એમાં નાખી દે તો હું ભૂખો રહી અને એ ખાવા નહીં દે મને. એટલે એને નથી કેવું કે આપણે મેગી તને દેહું.
હા, તો ફટાફટ હાલ બનાવે હવે.
પણ તાપ નથી થતો બાકા.
હાલ ભાઈ.
આ અહીંયા મારું પાણી પૂરું કરી લીધું. એ તને કઈ ન દે, તને કઈ ન દે.
નહીં દે.
એક તો મને તાપ થતો નથી, તું સમજી ખાઈ ગયો. મિત્રો, મેગી બેગી બની ગઈ છે અને હવે અમને કે ભૂખ લાગી ને અમે કે વાટકામાં લઈને નાખીને ખાઈ લઈએ. ચમચી તો નાની છે.
ભાઈ, હા યાર, થોડીક દિન યાર મેગી દે યાર, થોડીક બોલાવે યાર, મારું પેટ નહીં ભરાય યાર, દે યાર.
કામ જોઈએ તારે? ઓલું પડ્યું ખાઈ લે, તારું બજેટ છે.
યાર અહીંયા યાર, મને તને તો ખબર છે કે મારું પેટ બહુ મોટું છે, એટલે અહીંયા મારું પેટ નહીં ભરે.
કાં તારે નહીં ભરે?
આપી દેવો તને કહી દે બાકી.
ઓલી આ તને આપી તો દે તાગડી, તું ખાઈ ગઈ ના કે સમજી નથી.
આમાં કળાય ને. હા, વાંધો નહીં, હું આઈ છે ખાઈ દે.
હમ?
હા, દે.
નહીં.
નથી દે મેં. ઉડી બુડી હાડી તરત જ.
મેગી ઉડી એટલે અણાઈ જાય. તું વયો જા, મજા તા તારી જગ્યાએ.
ધૂળ નાખી દો, ધૂળ ધૂળ નાખી દો, તું દે મને.
નાખતો નહીં, નાખતો નહીં, નાખતો નહીં, નહીં.
દે.
નહીં, નહીં, નહીં.
આ દે ની યાર. હા ભાઈ, ભાઈ તો યાર દે ની યાર.
આપો ઇન્દાની.
હા.
હું મારું કામ કરવાનું.
હા.
ખાવી ને તારે? તો પૈકે મને લાગવું પડે.
આ જાવા દે ને યાર, હું કઈ ના ભાઈ, હું કઈ નથી લાગતો. દે મને, મને મેગી દેવી તો દે.
હા, તો હું તને કહું, ઈ કરવાનું.
હા.
એક ઢીકો મારવાનો.
લા, તું આપી દેજો, બાકી હું નાખી દે હું મારી મેગીમાં હાસુ. નથી દેવી ને?
આ પાણી તો તું પી ગયો, હવે એટલું રેવા દે ને.
આ તો મને દે, મને દે દે. એક તો મારા હાથ પાછો
ના, ના, આપો ના નહીં, મેં તને કીધું, મારે શરત પૂરી કર, હું તને આપું આગળ ખાવાનું.
હવે દે, હવે માથે ઉડાડી દે.
માથું ઉડાડ, માથું ઉડાડ આમ.
મેગી દે ને યાર, યાર, આવે.
નથી ઉડાડ, ઉડાડ્યું નથી, હરખું ઉડાડ.
લે, દે.
હવે ભાઈ આને મેગી ખાવી, અમે તો દઈ દઈએ. કેમ કે ઓલા એટલા વાગે આનું પેટ ભરાશે નહીં.
દે, દે, દે.
કેમ કે છે ગાડીઓ. ઓયો ઝાપા દિયા. હવે તો ખાય કે નહીં એમ કહું. મારે મેં તો શું સમજી. તો બની કે હું તો કે?
મોડી છે થોડી. તને આવડી નહીં બનાવતા.
ખાવી તો ખાઈ લે ને બગાડી લઈને પછી તો એકડી.
હા તો મિત્રો, આપણું ખાવાનું સારું થઈ ગયું. કેમ કે ઓલા ભાઈ આપણે લઈ આવ્યા હતા, ખાવાનું સારું થયું. મેગી દબાઈ કે ખાઈ લીધી. અને હવે આપણું સામાન વધ્યું એટલું. અને આપણે સવારના મોર્નિંગમાં ખાવું. પાણી વધ્યું, પાણી એમ તો છે. આને હપાડવું પડશે, કેમ કે ઓલો આવી છે ને, ઓલા ભાઈ પાણીનો ઘટાડો છે. આને અહીંયા છે ને હપાડી દઉં. ઓલો આવી છે ને, આ કરી આવી છે ને તો મને ખબર પડી જાય. અને હપાડી દઉં. બધી વસ્તુ ખાલી ગઈ. કઈ નક્કી નહીં કહેવાય. આને શીખવા આવે, વાર્તા આવે કીધા હોય. તો હવે આપણે છે ને સુઈ જઈએ. હવે આપણે સુઈ જઈએ. ઓલો આવશે ને તો મને ખબર પડી જાય.
મિત્રો, આપણે છે ને મેગી બેગી ખાઈ અને પાણી થોડુંક વધ્યું હતું, કેમ કે હું મેગી બનાવતો હતો ત્યારે ચિરાગ ગયો, પી ગયો તો આખું પાણી થોડુંક પી ગયો તો, પછી થોડુંક વધ્યું હતું આપણામાં, એ મેં પી લીધું. અને કેમ કે એને થોડીક મેગી દીધી હતી, કેમ કે એને બજેટ નાનું હતું ને ભૂખ લાગી હતી, કેમ કે એ ભૂખ્યારો છે, હાવ દુખિયારો બિચારો, નાનું બજેટ મળ્યું હતું, આ ભૂખીનો રખડે ગાડીઓ પાડીઓ. હવે છે ને આપણે બહુ રાત થઈ ગઈ અને આપણે હવે છે ને હુઈ જઈએ. હવે આપણે કેમ છે બાકી પેજ બેસ ના અંદર જોઈ શકો તમે હુવાની. ભાઈ આ દેશીમાં હુવાની મજા આવે. પવન પણ ઠંડો ઠંડો બહુ જ મસ્ત નો આવે છે. અને હવે છે ને આપણે હુઈ જઈએ. જોઈ શકો મિત્રો, જો આવી રીતે છે, જો આમ જો, જો કેમ છે આ ઝૂંપડું કેમ બનાવ્યું અમે. હવે છે ને ફટાફટ અમે હવે હુઈ જઈએ ને હવે તો સવારના મળશું મિત્રો.
ગુડ મોર્નિંગ મિત્રો, અમારો ચેલેન્જ અહીંયા જ પૂરો થાય છે. લો બજેટ હતું આપણે, તો લો બજેટમાં આપણે ચેલેન્જ પૂરો છે. આપણે હુવામાં બહુ તકલીફ હતી. એક તો આમાં કડકડ કડકડ અવાજ આવતો હતો. હવે આ તો કાઢી નાખીએ. તો અમારો અહીંયા જ પૂરો થાય છે ને અહીંયા મને તો નથી મજા આવી, બહુ ખૂટતું હતું, આમ પાણા હતા ને હેઠે એટલા માટે.
તો મિત્રો, ગુડ મોર્નિંગ. તો હવાર થઈ ગયું અને આપણો ચેલેન્જ હતો, આપણે લો બજેટ ને હાઈ બજેટ એનો ઓવરનાઇટ ચેલેન્જ હતો, એ આપણે કમ્પ્લીટ થયો, પૂરો કર્યો. તો જો આવા નાઇટનો વીડિયો જોવા માંગતા હોય તો મિત્રો, આ ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વીડિયો સાથે. જય માતાજી, જય મા મોગલ, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.